તો સ્વાગત છે મિત્રો આજના વિડીયોની અંદર. આપ સર્વ દર્શક મિત્રોને વિડીયો સંપૂર્ણ જોવા વિનંતી. તો મિત્રો આજે છે હું તમને બતાવું છું કે આપણે છે એ તલના પાકના ઓઘા કરી વળ્યા હતા. હવે છે એ કાલે થોડોક પવન આવ્યો તો થોડા થોડા જો આવી રીતના આડા પડી ગયા છે, એ બધા ઊભા કરી નાખ્યા. સામે છે એ જો તલ ખેરવાનું કામકાજ શરૂ છે. ત્યાર પછી આ બધા ઓઘા છે એ બધા ધીમે ધીમે ખેરવાના છે. અમારે છે આ આમ ગણો ને તો અત્યારે જે આપણે એક વખત તલ ખેર્યા નથી, પણ અત્યારે તલ ખેરવાનું ચાલુ હતું અને મને એમ થયું કે લાઈ એક સરસ મજાનો વીડિયો બનાવી લો. એના માટે મેં વીડિયો શૂટ કરી અને હમણાં યુટ્યુબમાં અપલોડ કરી લઈશ. તો મિત્રો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે છે એ કેવી કેવી મહેનત કરતા હોય છે એના તમામ ટોટલ વીડિયો છે કે આપણી ચેનલની અંદર જોવા મળતા હોય છે. માટે વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે હું તમને બતાવું છું છે આપણા તલના ઓઘા કરી વાળા છે. અમુક છે ઓઘા કહેતા, અમુક કંઈક બીજા નામથી ઓળખતા હોય છે, પણ અમારા વિસ્તારની અંદર છે એ તલના ઓઘા કહેતા અને ઓઘો કહેવામાં આવે છે. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.